જય માતાજી, જય hanumanji દાદા. અને બધાને Hanuman jayantiની હાર્દિક શુભકામનાઓ. અને હેનિલ તૈયાર થઈ ગયો, હું તૈયાર થઈ ગયો અને હેનિલની મમ્મી તૈયાર થઈ ગઈ છે. તો આજે આપણે જઈએ છીએ, આપણે bhurakhiya ક્યાં જવાનું છે?
bhurakhiya.
હા, ના, bhurakhiya hanumanji દાદાના દર્શન કરવા અને મેળો કરવા. અને આજ કારખાને રજા છે એટલે મેં જઈ bhurakhiya આવે.
આપણે તૈયાર થઈ ગયા છે હવે.
હા, એ તૈયાર થઈ ગઈ છે. અને સુંદરી લઈ લે માથે બાંધવાની અને એક પાણી બાટલો લઈ લે. બીજો કાંઈ સામાન તો આપણે લેવાનો નથી, કારણ કે
થેલો લેવાનો છે ને, તડકો થઈ ગયો છે એટલે.
હા તડકો છે બહુ વધારે. આજ તો થોડોક માપે તડકો છે બે ત્રણ દીથી.
આ તો પણ
બાટલો લઈ લીધો.
હા, પાણી બાટલો એની લઈ લીધો છે.
હાલામાં નાખ થેલામાં,
બીજું ટાટો ટાટો લેવો પડશે, ટાટો.
એટલે આપણે હવે જઈએ છીએ સાળંગપુર. સાળંગપુર નહીં, bhurakhiya.
કેમ ભૂલાઈ જાય.
હા, ભૂલાઈ જાય છે. તો આપણે હવે હજી નવ વાગ્યા છે, નવ વાગ્યા છે.
બે દી પછી આપણે સોમનાથ જવાનું છે.
ધીમે ધીમે હાલતા થઈ જાય આપણે ટાટાપોરના. અને ટાટાપોરના આપણે મેળો ને એવું કરીને પાછા દર્શન કરીએ hanumanji દાદાના અને પાછા વહી આવી હોતા. તો આપણે હાલતા થઈ bhurakhiya.
આપણે જો bhurakhiya પૈયે ગયા છે અને આ બાજુ જો ગાડીઓનું પાર્કિંગ કરે છે, એ આ બાજુ જો ગાડીઓ મૂકવા ગયા છે. આ જો ફોર વ્હીલ ને ગાડીઓ ને બધું, અને આ બાજુ પોસ્ટ ને એવું બધું કાઢે છે. અને હવે આપણે જો અંદર જઈશું bhurakhiya. આ બાજુ જો ગાડીને પોસ્ટ લેવા એ ગયા છે.
આપણે પહોંચી ગયા bhurakhiya અને મંદિરે સામે છે હજી. અને અહીંથી હાલીને જવાનું આપણે. અને વાહે એનિલ ને નહીં ને બધા હાલ્યા આવે છે. હાય કહેજો એનિલ. આપણે પહોંચી ગયા. આ બાજુ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. ઊભા રોડે આપણે હવે સડી ગયા હવે. અને સામે મંદિર છે, બધા એ હાલીને જાય છે, આવે છે.
તો આપણે હાલતા થઈ એટલે ટાઈમે પૂગી જઈએ આપણે મંદિરે. પાર્કિંગ બહુ આઘું છે.
વધુ માણસો એટલે પાર્કિંગ આગળ હોય.
હા, અને આજ Hanuman jayanti છે એટલે માણસો બહુ વધારે છે, એટલે આપણે હાલતા થઈ ધીમે ધીમે. આપણે દર્શન કર્યા hanumanji દાદાના અને એની નહીં એને દર્શન કરી લીધા.
હા, દર્શન કરીને વહી.
હા, અને આજ માણસો એટલું છે, ટ્રાફિક એટલું છે. અંદર શૂટિંગ કરવા નહોતું દીધા તોય આપણે થોડુંક શૂટિંગ કરી લીધું છે. આપણે bhurakhiya hanumanji મહારાજના દર્શન કર્યા અને આ બધું પબ્લિક છે. અને આ બાજુ માણસો છે અને પ્રસાદીની સરસ વ્યવસ્થા છે. આપણે પ્રસાદી પણ લઈશું. હા, એની લઈ એને દર્શન કર્યા હે, એને રમકડા લેવાના એટલે એ રિહાણો છે, એટલે એની હાટું આપણે પેલા પ્રસાદી લઈ લેવી અને પછી આપણે રમકડાને એવું લઈશું. સરસ મજાની સુવિધા છે. અહીં એલઈડી સ્ક્રીન હોતન મેકી છે. આ બાજુ હવન શરૂ છે અને પાણીનો વરસાદ તો શરૂ છે, ફુવારા ગોઠવા છે. આપણે મંદિરની બહાર નીકળી ગયા અને આપણી પાછળ છે શ્રીફળ વધારવાનું અને આ બાજુ મેળા જેવું છે, સ્ટોલ લાગ્યા છે મેળાના. અને એને લેવાનું છે રમકડું. પેલા આપણા ચપ્પલ ને એવું ગોતો. હા, આ બાજુ એને નહીં નહીં મને હાલવા. અને આ બાજુ છે મેળો પાછળ. ચપ્પલ ને એવું આપણે ગોતી લેવી રમકડા ને.